તો hey guys, good morning and welcome back to my new vlog. તો જેટલા દિવસથી આપણી ચેનલમાં વ્લોગ નહોતા આવતા એટલા દિવસથી મને વ્લોગ બનાવવાનું બિલકુલ મન નહોતું કરતું હતું, પણ આજે ફાઇનલી મન કર્યું છે એટલા માટે મેં વ્લોગ બનાવું છું. તો અત્યારે જસ્ટ ખેતરમાં છું અને અહીંયા પાણીનું કામ ચાલે છે. તો અહીંયા મસ્ત ખાટલો લાવીને બેઠો છું, કારણ કે અહીંયા આખો દિવસ ઘરે જવું ને આવું ના કરતા અહીંયા જ બેસવું સારું. તો ચલો, ચેનલ પર ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકન પ્રેસ કરી દેજો. અત્યારે અહીંયા પાણીનું કામ ચાલુ છે. હું થોડી વારમાં જવાનું છું મકાઈવાળા ખેતરમાં, તો ત્યાં પણ ગઈકાલે પાણી મૂકવાનું છે મશીન ચાલુ કરીને. તો કાલનો પણ વ્લોગ મસ્ત બનાવવાનો છે, એટલે કાલના વ્લોગમાં ખૂબ મજા આવવાની છે. એટલા માટે ચેનલ પર ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને બને એટલો ભાઈને સપોર્ટ કરી આશા રાખું છું. તો અત્યારે ખેતર બતાવીશ તમને હું કયા ખેતરમાં પાણી વાળું છે. અહીંયા મસ્ત ખાટલો લાવી અને જોઈ શકો છો, ઝાડો નીચે બેઠો છું, મસ્ત છાંયડો છે અહીંયા, જોઈ શકો છો, એકદમ મસ્ત લાગે છે. અને એટલા માટે ખાટલો લઈને બેઠો છું. આખો દિવસ ઘરે જવું અને આવવું એના કરતાં અહીંયા બેસવું સારું. તો બતાવું તમને ખેતરમાં પાણી જાય છે. ફાઇનલી તમે અહીંયા જોઈ શકો છો, આ છે આપણું ખેતર અને અહીંયા પાણી જાય છે ઓટવાળા ખેતરમાં. પેલી બાજુ મકાઈનું ખેતર છે, તો એ આવતીકાલે એ પણ ખેતરમાં પાણી મૂકવાનું છે. આ ખેતર પી જાય એટલે એમાં મૂકી દેવાનું છે. આવતીકાલે મકાઈવાળા પેલું ખેતર આપણે ત્યાં મોટું છે, એ ખેતરમાં પાણી મૂકવાનું છે, મશીન પણ ચાલુ કરવાનું છે. તો અત્યારે હું અહીંયા થોડી વાર રહીને ત્યાં જોવા જવાનો છું, તો ત્યાં કેવી રીતના છે શું છે. હું લગભગ 4 દિવસથી ત્યાં બિલકુલ નથી ગયો, તો થોડી વાર રહીને જઈએ. એટલી વારમાં હું અહીંયા આરામ કરું. પાણી જાય છે એટલી વારમાં હું થોડી વાર અહીંયા આરામ કરીશ, એટલા માટે જ ખાટલો લઈને અહીંયા આવ્યો છું, કારણ કે થાક બહુ લાગે આખો દિવસ ઘરે જવું ને આવવું. એટલા માટે અહીંયા મસ્ત પ્રકૃતિની નીચે ખાટલો રાખી અને બેઠો છું, મસ્ત મજા આવે છે. જોઈ શકો છો ઉપર કેટલા મસ્ત ઘટાદાર લીલા લીલા ઝાડ છે અને છાંયડો છે અને આ બાજુ રસ્તો પણ છે, જોઈ શકો છો, એકદમ મસ્ત લાગે છે, ઠંડુ ઠંડુ એકદમ. તો અહીંયા આરામ કરું, થોડી વાર એને જઈએ પેલા ખેતરમાં અને જોઈએ કે મકાઈ કેવી થઈ છે. હું લગભગ 4 દિવસથી ત્યાં બિલકુલ નથી ગયો અને આવતીકાલે ત્યાં પાણી મૂકવાનું છે, તો મસ્ત બ્લોગ બનાવવાનો છું કાલે. તો બહુ એક્સાઇટેડ છું અત્યારથી જ, કારણ કે ખેતરમાં પાણી વાળવાનું હોય ને તો મને બહુ મજા આવે. તો ચાલો થોડી વાર આરામ કરીએ, પછી મળીએ.
ગાઈઝ, અત્યારે હું પેલા ખેતરની અંદર નહીં જવાનું, કારણ કે ગઈકાલે જ જઈશું. અત્યારે અહીંયા લેટ થઈ ગયું છે અને અહીંયા મેં બાઇક મૂકી છે, થોડુંક કામ આવી ગયેલું અર્જન્ટ એટલું ગયું હતું અને બાઇક અહીંયા મૂકીને જ પાણી વાળવા લાગ્યો છું. અહીંયા જોઈ શકો છો. તો આવતીકાલે સીધા આપણે પાણી વાળવા જ પેલા ખેતરમાં જઈશું. તો ચલો, આજનો વ્લોગ અહીંયા પૂરો કરું છું, કારણ કે અત્યારે બી ડેરીનું કંઈક કામ આવી ગયું છે મારે, એટલે ત્યાં જવાનું છે. તો ચલો, આવતીકાલે મળશું એક નવા વ્લોગ સાથે. ત્યાર સુધી ચેનલ પર ચેનલ સબસ્ક્રાઈબ કરી ભાઈને સપોર્ટ કરવા ના ભૂલતા. ચલો, મળશું કાલે એક નવા વ્લોગ સાથે. ત્યાર સુધી બાય બાય.